બોલો જહો.
ભાઈ,
માડી.
આજ તો મારો રોમ મજા બોલે છે હું.
મા મા.
માં માં.
અન તમારી શિગોતરને મળી કદાચ મજા બોલવા ઉતરી તો તો જગતમાં મજા ખોમી રાખો તો મારું નોમ હાજરપુરા ઝાડવાની માતા લાગે.
મા. મા મા.
ચિયું ગોમ કીધું? દીવાનપુરા. ચો આવી મને ખબર નહીં માતાનું.
માડી.
ભેદ ઉરો બાંધારી.
હા.
હે મારો રોમ કદાચ ભગવાન જબરો છે.
અલે મોબાઈલ, હા કાકા, મોબાઈલ સાયલેન્ટ કરો.
પછી
મા.
દીવાનપુરાના મનવીઓ મજા બોલે મજા બનતી નહીં, પણ જગતમાં હું હદરપુરના ઝાડવાની જવું છું.
માડી.
તે આ ગુલાબનો ફૂલ છે.
મા.
હવાર હુકાઈ જાય, કરમાઈ જાય, ખુશ્બુ ઉડી જાય.
મા.
પણ હું હદરપુરને ઝાડવાની જવું કદાચ આશી આલું તો કદી હાથ પેઢીએ વાસી થવા દે તો મારું નામ ઝોપડી ના જાય.
મા.
પછી ભાઈ, આમ તો પગનું દુઃખ લઈને આયા છું.
મા. માડી.
હા, દુનિયાના ડોક્ટરે કદાચ એવું કીધું છે કે પગ કપાવવો પડશે, હે?
માડી.
પણ મેં માતાએ એવું કીધું કે વીરા દોરો બોધું અને 7 મિનિટમાં કદાચ દુખાવો બંધ થઈ જાય.
માડી.
બેહાતું નતું, હે? હવે બેહાય છે? હે? બેહાય છે?
માડી.
7 મિનિટમાં દુઃખ બંધ થઈ જાય તો તો જગતમાં હું માતા ન્યાય ન કરું, મારું નામ હદરપુરના ઝાડવાની માતા.
માડી.
દુઃખ બંધ કર્યું? 7 મિનિટમાં કર્યું. મારા ગોળી ઇન્જેક્શન કોઈ નહીં, હે? પોચ ગોઠ્યો છે, પણ પોચ ગોઠે હું કદાચ શંકરને બોધવાની તાકાત
મારે.
મા મા.
પછી ભાઈ, એ મારો રામ એવું કહેતો હશે કે મારો ભગવાન એવું કહેતો હશે કે મને તમારા ઘેર સિગોતર માતા બિહારી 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 જે સિગોતર હાચી છે, હે?
મા. મા.
પણ બેહણામાં ખોમી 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 ત્યાં માતા બેઠી નથી.
નથી.
પણ એ મારો રોમ, મારો ભગવાન હવનું સારું કરશે, હવનો મજા બોલું છું.
મા.
પણ દેવના ન્યાયમાં કોઈ દાડો કાચી રહેતી નહીં, કારણ કે ભણતર ગણતર તો મને જાજુ આવડતું નહીં.
નથી.
મારે માં.
અભણ માતા શું?
તું ભણે હોય મારે માં કોઈ ના ભણે.
તે મોનવીઓ તમે લસેલું વચ્ચો હું કોરા કાગળી ઓછો વાળી માતા છું.
માં માં.
મા.
પણ મારો રોમ એવું કહેતો હશે
મા.
કે ભાઈ,
મા.
દુનિયાનો ભૂવો આવ્યો ને માતા બેહારીને જતો રહ્યો. કેટલો વર થઈ ગયો?
13-14 વર્ષ થઈ ગયા.
હે?
13-14 વર્ષ.
સાતસો વકડો.
13 વર્ષના ચોથો મહિનો જઈ રહ્યો છે. હે? 13 વર્ષ ચોથો મહિનો નવમો દાડો
મળે.
વાહ.
અને ઉપર 7.5 કલાક થઈ જાય. હું વેળાની માતા કહું લે,
બોલા જય હો. માડે માં માં તારા ઉપર જો ખોટું.
તે ભાઈ
માં.
હવે ઓછું ભણેલી છું એટલે હિસાબ કરતા આવડતા નહીં.
મારી માં હવે જો ભણાય તું ભણેલી હવે નહીં ભણાય.
ભણ્યા માડે.
આ 7 મિનિટમાં દુઃખ મટાડ્યું છે.
માં.
જો.
તો જગતમાં કદાચ દુનિયાના ડોક્ટર કદાચ એવું કદાચ હશે કે પગ કપાવવા પડશે. હું હદરપુરના ઝાડવાની માતા એવું કહું કે કમ્પ્લીટ જો કદાચ હત્યાવી દાડા બને અને
માં.
હા.
હત્યાવી દાડે આ માટે કદાચ હેડતા ના ફેરવું તો મારું નો માતા લાગે.
મારી માં.
હે?
સાચું.
બોલો જય હો.
કમ્પ્લીટ.